નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar VinanuBhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. બાલ દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે "હેવા પડયા ઈ જાશે?" એક નાનકડા ગામમાં દામજી રહે. એનો ધંધો કપડાં સીવવાનો. આ દામજીને રીંગણાનું શાક બહુ ભાવે. શિયાળાના દિવસો, બજારમાં રીંગણા બહુ આવે. દામજીની ઘરવાળી દામજીને રીંગણા લેવા મોકલે. દામજી એક ખેતરમાં જાય અને તાજા તાજા રીંગણા લઈ આવે અને શાક લાવીને ઘરવાળીને આપે. એની ઘરવાળી રોટલા ઘડે, શાક વઘારે અને સરસ મજાની બધી રસોઈ તૈયાર થાય ત્યાં એ બાઈને રીંગણાનું શાક જોઈને મોઢામાં પાણી છૂટે. લસણવાળું લાલ ચટાકેદાર શાક આ બાઈથી રહેવાય જ નહીં. એ ફોડવા ફોડવા ખાઈ જાય અને રસો થોડોક રાખે. બપોર થાય ને દામો ઘેર આવે. રસ્તામાં જ એના મનમાં શાકના વિચાર ચાલતા હોય. અરે, આજ તો શાક ખાવાની મજા પડશે, બાજરાના રોટલા ને રીંગણાનું શાક. ઘરે આવે ને જમવા બેસે ત્યારે તાસળીમાં શાક જોઈને જમતા જમતા દામજી પૂછે, અરે, આમાં શાક જેવું તો કંઈ દેખાતું નથી. ઘરવાળી કહે, અરે, શાક તો ગળી ગયું છે, કૂણા રીંગણા હતા ને તે ગળી ગયા હશે. આવી રીતે દરરોજ આ બાઈ તો ફોડવા ફોડવા ખાઈ જાય ને દામજીને અવળું સવડું સમજાવે. દામજી તો જેવું તેવું ખાય ને પાછો જાય દુકાને. હવે એક દિવસ દામજી સીવતો હતો ત્યારે એક ભભૂતગર બાવો આવ્યો. બાવાજીને જોઈને દામજી બોલ્યો, બાપુ જય ગિરનારી. ભભૂતગરજી કહે, બચ્ચા જય ગિરનારી. બાપુ પધારો, અમારી હાટડી પાવન કરો. બાવાજી તો આવીને બેઠા. બાપુ, મારા જેવી સેવા હોય તો ફરમાવો, આજ્ઞા કરો. બાવાજી કહે, બચ્ચા ઠંડી બહોત પડતી હૈ, કુછ સાધન મિલ જાય ઓઢને વોઢને કા તો અચ્છા. દામજી બોલ્યો, અરે બાપ, એમાં શું? દુકાનમાં ઓઢવાની એક ધાબળી હતી નવી નકોર, એ આપીને દામજી કહે, બાપુ લઈ જાઓ આ. બાવાજીની કામળી ફાટી ગઈ હતી, એ દામજીએ સીવી દીધી. રૂપાળી મજાની ધાબળી જોઈને ભભૂતગરજી રાજી રાજી થઈ ગયા. બહોત અચ્છા બચ્ચા, બચ્ચા તુમ્હેં કુછ તકલીફ હૈ? દામજી કહે, બાપુ તકલીફ તો અમારે સંસારીને થોડી ઘણી હાલતી જ હોય, તમારા જેવા જોગી આગળ અમારે રોદણા રોવા ક્યાં બેસવું? બાબાજી કહે, તો ફિર બોલતા ક્યું નહીં?
દામજી કહે, બાપુ, એમાં શું બોલવાનું? ભભૂતગરજી કહે, નહીં, આજ તો બતા દે. દામજીએ કીધું, બાપુ, રોજ રોજ ખાવામાં શાક એવું કેવું ગળી જાય કે ફોડવું જ ન હોય. ભભૂતગરજીએ તો સમાધિ ચડાવી થોડી વારે આંખો ઉઘાડી. ચાર કાગળની ચાર ચિઠ્ઠી બનાવી દામજીને આપી દીધી. લે બચ્ચા, તેરે ઘર મેં એક એક ચિઠ્ઠી રખ દેના. એક કાગઝ ખાના પકાને કી જગહ પે રખના, એક દૂસરી જગહ પે રખના और एक तीसरी जगह पे रख देना. किसी को कुछ बताना मत, हाँ, किसी को कुछ बात मत बताना. દામજીએ તો ઘેર જઈ રાતે એક કાગળ ચૂલા આગળ નાનું જાળિયું હતું ત્યાં ભરાવ્યો. બીજો કાગળ પટારા ઉપર ભરાવીને મૂકી દીધો. ત્રીજો કાગળ શીકામાં ભરાવ્યો અને ચોથો કાગળ કમાળમાં ભરાવી દીધો. બીજે દિવસે દામજીભાઈએ તો રીંગણા લાવી દીધા. બાઈએ તો લસણવાળો મસાલો નાખીને રીંગણાનું શાક બનાવ્યું, રાતું ચોળ. રસોઈ તૈયાર થઈ એટલે પટારા ઉપર કાંસાની તાસળી હતી તે લેવા ગઈ. ત્યારે પટારાવાળી ચિઠ્ઠી બોલી, કેમ કાહું લીધું? ત્યારે રસોડાવાળી ચિઠ્ઠી બોલી, શાક ખાવા લીધું. ત્યારે શીકેથી કોક બોલ્યું, ધણી વગર ખાશે? ત્યારે બારણેથી કોક બોલ્યું, કાંઈ હેવા પડ્યા ઈ જાશે? બાઈ તો સાંભળીને સડક જ થઈ ગઈ. આ તો અમથા મને ભણકારા વાગે છે. ફરીવાર એ જેવી તાંસળી લેવા ગઈ ત્યાં તો કોક વળી પાછું બોલ્યું, કેમ કાહું લીધું? બીજી કહે, શાક ખાવા લીધું. ત્રીજી કહે, ધણી વગર ખાશે? ત્યાં ચોથી કહે, હેવા પડ્યા ઈ જાશે? બાઈએ તો તાંસળી જ મૂકી દીધી. ત્યાં તો દામજીભાઈ આવ્યા. બાઈએ શાક, રોટલા, છાશ બધુંય કાઢ્યું, દામજીને દીધું ખાવા. દામજી કહે, આજે કેમ ગળી ન ગયું? બાઈ કહે, આજ ધ્યાન રાખ્યું. દામજીએ ધરાઈને ખાધું. બીજે દિવસે શાક રૂપાળું ચટાકેદાર થયું. હવે દામજીના મનમાં ચટપટી થઈ. દામજી કહે, આ બાવાજીએ કેવા મંતર માર્યા, કાંઈ ખબર ન પડી હો. ત્રીજે દિવસે દામજીએ કૂણા કૂણા રીંગણા વાડીમાંથી લાવીને દીધા અને કીધું, આજ તો ભરેલા રીંગણાનું શાક કરજો. દામજી દુકાનેથી છાનો માનો ઘેર આવ્યો. રોજ કરતાં વહેલો આવીને સંતાઈ ગયો. બાઈનું ધ્યાન તો રસોઈમાં જ હતું. ભરેલા રીંગણાનું શાક જોઈ બાઈને તો મોઢામાં પાણી છૂટ્યા. એને થયું, આજ તો ખાવું.
એ તો ગઈ પટારા ઉપરથી તાંસળી લેવા. ત્યાં તો કેમ કાહું લીધું? તો બીજી કહે શાક ખાવા લીધું. તો ત્રીજી કહે ધણી વગર ખાશે? ત્યાં ચોથી બોલી, હેવા પડ્યા ઈ જાશે? ત્યારે દામજીભાઈ કહે, આ કેટલા દી પોહાશે? અને બાઈ તો હબકી ગઈ. દામજીને જોઈ ભોઠી પડી ગઈ, મેં બહુ ભૂલ કરી. દામજી કહે, એમાં શું ભૂલ કરી? તને ખાવાનું મન થાય તો હું શાક વધારે લાવત, શેરને બદલે બશેર લાવત, અને તને ભાવતું હોય તો 4 શેર લાવું. બંને હસી પડ્યા. પછી દામજી કહે, ફરી વાર તાંસળી લે જોઈ. બાઈએ તો તાંસળી લીધી, પણ ચિઠ્ઠી કાંઈ બોલી નહીં. બંને ભેગા બેસીને ખાધું, પીધું અને મજા કરી. દોસ્તો, આ વાર્તામાંથી બોધ મળે છે કે કુટુંબના સભ્યને એકલા મૂકીને ખવાય નહીં.